સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું વિનય કરું છું અને રહી વાત લીલુબેન ના પ્રશ્નની તો લીલુબેન સાથે જે તે વખતે જે કંઈ એમના પ્રશ્નો હતા કે કઈ નાની મોટી ગેરસમજણ હતી એ બધી દૂર થઈ ગયેલ છે એ વાતને આજે કોઈ રીતે જોવામાં આવે એ યોગ્ય એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે એમનો વાત હતી એ ક્લિયરિટી થઈ ગયેલી છે માધવભાઈ અગાઉ મહિલા બધા બે મહિલાઓ ક્યારે આવી રીતનું બનુ નથી હું પોતે આજે અમારા મારા પરિવારની ત્રીજી પેટી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા માતૃશક્તિને પૂર્ણ મહત્વ પૂરતું માન સન્માન પૂરું આપેલું જ છે એટલે આવી વાત ક્યારેય હોઈ શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ મને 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 મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ એમણે અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમને જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જ હું છૂટો પડ્યો પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કહો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એમને મેં ફોન કરેલો છે વાત નથી થઈ પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લઈ કે એ કઈ માથાકૂટ થઈ એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી મારી સુધી પણ આપ્યો છો એમ વાત આવી પણ મેં તપાસ કરી એમાં એવું કશું હતું નહીં

એ આ પ્રક્રિયાકના ભાગ રૂપે કરતા હોય છે એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે આ એક નોર્મલ પ્રક્રિયા હતી એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ પ્રક્રિયા છે દેખો નિવેદન છે મને બદનામ કરાય છે મારી છબી ખરડાઈ છે સમાધાન થઈ ગયું તો આજે ફરીથી કા એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ થઈ છે મે લિલુબેન ને ફોન પણ કર્યો છે ત્યારે લિલુબેન મને ફોન ઉપર એવું કહ્યું

કાર્યકર્તા તરીકે હું છું ભારતીય પોતાની ગાડી લઈ ગયા એટલે ટાર્ગેટ કરવામાં આવ્યા આવું સ્પષ્ટ માની રહ્યા છે એક વાતમાં તથ્યતા નથી એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં

તરીકે તરીકેશન કોર્પોરેશનની બાબત છે એટલે કોર્પોરેશન ને મારે વાત કરવી પડે એનો જવાબ હું નહીં એમને પહેલી વાત નહી એ મારી સાથે અમારી રૂટિન કે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ ફૂટેજ મળ્યા એટલે મને ખબર અમિતભાઈ અમિતભાઈના પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું મેં એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પહેલાં શહેર અધ્યક્ષ તરીકે એમને મારી સાથે વાત કરવી જોઈએ ત્યારબાદ એ પત્ર લખે પણ પત્ર લખ્યો છે એવું કન્ફર્મ મારી પાસે માહિતી નથી